આવજે મારી જૂની ગરનારનું ઘરેણું માં, એ જૂનામાં જૂનો જૂનાગઢ ગવડાયો, ઊંચામાં ઊંચો ગઢ ગિરનાર ગવડાયો. આવજે મારી લાઠીના ગવારોની ખોડિયાર, મારી વેળાની દેવી, મારો માને. ઉપર આબને મારી નીચે ધરતી, ઉપર આબને નીચે ધરતી, પછી જિંદગી ચાલે ખોડિયારના નામથી. હાથના કર્યા મારા અહીંયા વાગ્યા, મારી જિંદગી ચાલે ચાલે મારી સિકોતરના નામથી. દિલ અને ધબકારની વચમાં રહેજો, આંખ અને પલકારની વચમાં રહેજો, બહુ ગમોશોમાં ટચમાં રહેજો, વાલા ટચમાં રહેજો, રહેજો. દિલ અને ધબકારની વચમાં રહેજો, આંખ અને પલકારની વચમાં રહેજો, બહુ ગમોશો ટચમાં રહેજો, યોગી ટચમાં રહેજો. આવતા જતા કહેતા જાજો, હાય હેલો કરતા જાજો, આવતા જતા કહેતા જાજો, હાય હેલો કરતા જાજો, બહુ ગમોસો ટચમાં રહેજો, સિંહણ ટચમાં રહેજો, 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 ટચમાં રહેજો, ટચમાં રહેજો. Continue, continue, one side. સુરાને સુરાતન ચડ્યો રે, સુરાને સુરાતન ચડ્યો રે. અવ્યારીઓને, વ્યારીઓને, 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 દુશ્મનને મારો બંદૂકની ગોળી, વ્યારીઓને મારો બંદૂકની ગોળી. એક દાડાનો સમય તો, સમય તો, સમય તો, સમય તો એ દુનિયા પડછાયો લેતી નથી દેરા, દેરા, દેરા. મારો ને મારો નિહળો એક દાડો, એક દાડો, એક દાડો, એમ કેતો તો દેરા ભણજે વા, આ નોના છે, આ બજારમાં નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એ તદાડે મારી શિકોતરને રૂંગું રહ રહવા મોડ્યું માં કે હું કરું ને હું ના કરું, પણ એક દાડો ગોડી ગુજરાતના ગજવી નો ખૂતો. અતાર તો પરોડિયાના 5 વાગે એટલે મારો નિહળો મારી રાહ જોઈને બેઠો વૈશદરા. અભણજે મારા અભણજે, અભણજે. એટલે સમય કરે એવું કોઈ ના કરે ને દુનિયામાં કારા માથાનો માનવી એમ કે હું કરું, હું કરું, તે દુનિયા તોડીને મરી જાવ પણ તમારાથી કોઈ થયું નહીં, થવાનું નથી, થવાનું નથી. એ તો કરે તો ગોખલા વાળી માતા કરે. એ મારી ઝોપડી શિકોતર મારો માને બાપ.
એ જાગરિયા ડેખલું વગાડજે, જાગરિયા ડેખલું વગાડજે, ડેખલા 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 ડેખલાની ડોડીએ માતા મારો આવશે. હવે ઇફેક્ટ આઈ, આઈ, આઈ. ખમા ખમા. પછી કે દેરા હરેક પ્રોગ્રામમાં મેં રાઠોડે ગાયું છે, ગાયું છે, ગાયું છે, કે હારું ભણતર લેવું હોય તો હારી ચોપડી જોવા દેરા, હારું ભણતર લેવું હોય તો હારી ચોપડી જોવા, એ હારી ખેતી કરવી હોય તો હારી રોપડી જોવા ભાઈ. અને દેશ વિદેશ પરદેશમાં ભુવા પડી કરવી હોય તો મારી વેડાની ઝોપડી જોવે, મારું કારા ઓઢણનું ડેરું મારો માને. ખમા ખમા ખમા. વાજો પડી. ચોદો પૂછે સૂરજને, સૂરજ પૂછે ચોદાને, મારી ઝોપડી કેવી મારા ભાઈ, કેવી મારા ભાઈ, મારા ભાઈ, મારા ભાઈ. નોમના લેવાય બાકી ચોટી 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 માં ચોટી માં ચોટી માં ચોટી માં ચોટી માં ચોટી માં ચોટી. મારી દિલીપ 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 મયુર સંદીપ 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 મેહુલ ને માં મેહુલ ને માં એ પ્રવીણ સંજય પરેશ જયેશ સંજય એ મારા રોહિતની માતા મારો માને બા. ખમા ખમા.